મિત્રો, કહેવાય છે કે દરેક વ્યક્તિ પૂર્ણતા હાંસલ નથી કરી શકતો, પરંતુ સત્ય તો એ છે કે દરેકના સપના હોય છે, દરેકની ઈચ્છા હોય છે ઘણું હાંસલ કરવા માટે, પોતાનું સ્થાન બનાવવા માટે, મંજિલની શોધ માટે, અને દરેક વ્યક્તિ તેને હાંસલ કરી પણ શકે છે. બસ જરૂરી છે યોગ્ય સમયની. નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે, જ્યાં અમે હંમેશા તમને જ્યોતિષ વિશે રસપ્રદ અને ઉપયોગી માહિતી આપીએ છીએ. આજે આપણે બુધ રાશિ પરિવર્તન બે હજાર ચોવીસ વિશે વાત કરીશું, જે સાત માર્ચ અને પચીસ માર્ચે થવા જઈ રહ્યું છે. જ્યોતિષશાસ્ત્રમાં બુધ ગ્રહને બુદ્ધિ, વાણી, વેપાર, શિક્ષણ અને સંચારનો કારક માનવામાં આવે છે. જ્યારે પણ બુધ રાશિનું પરિવર્તન થાય છે ત્યારે તે આપણા જીવનના ઘણા ક્ષેત્રોને અસર કરે છે. બુધ હાલમાં મકર રાશિમાં સ્થિત છે, જ્યાં તે શુભ પરિણામ આપી રહ્યા છે. પરંતુ સાત માર્ચ બુધ મીન રાશિમાં પ્રવેશ કરશે, જે જળ તત્વની રાશિ છે, જેમનો સ્વામી ગુરુ છે. તો તેઓ તમારી રાશિ પ્રમાણે શું પરિણામ આપશે? કારણ કે તે કેટલીક રાશિઓ માટે શુભ હોઈ શકે છે તો કેટલીક રાશિઓ માટે અશુભ. તો ચાલો વિસ્તારપૂર્વક જાણીએ. મેષ રાશિના લોકો, બુધનું મીન રાશિમાં ગોચર તમારા બારમા ભાવમાં થશે, જે વિદેશી બાબતો અને ખર્ચનો ભાવ છે. આ ગોચરથી તમને તમારા કામમાં વધુ એકાગ્રતા, બુદ્ધિમત્તા અને ચતુરાઈનો લાભ મળશે. તમે તમારું કામ સારી રીતે કરી શકશો અને તમારા બોસ અને વરિષ્ઠોને પ્રભાવિત પણ કરી શકશો. તમને તમારા કાર્યમાં નવી જવાબદારીઓ અને નવી તકો મળશે. તમને તમારા વ્યવસાયમાં વિસ્તરણ અને નવા ગ્રાહકોનો સહયોગ પ્રાપ્ત થશે. તમને તમારા કામ માટે મુસાફરી કરવાની તક પણ મળી શકશે. આ મુસાફરીથી તમને આર્થિક રીતે ફાયદો પણ થશે. તમારી આવક વધી શકે છે. તમને તમારા કામની પ્રશંસા અને સન્માન પણ મળી શકે છે. આ ગોચરથી તમને તમારા કાર્યમાં સફળતા અને પ્રગતિ પણ મળશે. ખાસ કરીને જે લોકો વિદેશમાં રહીને સંઘર્ષ કરી રહ્યા છે તેમની સૌથી મોટી ઈચ્છા પૂર્ણ પણ થશે. વૃષભ રાશિના લોકો, બુધનું મકર રાશિમાં ગોચર તમારા અગિયારમા ભાવમાં થશે, જે લાભ, સૌભાગ્ય, સિદ્ધિ અને મનોકામના પૂર્ણ કરવાનો ભાવ છે. આ ગોચરથી તમારું મન આધ્યાત્મિક અને દાર્શનિક વિષયો તરફ આકર્ષિત થશે. તમે તમારા જીવનનો હેતુ અને અર્થ શોધવાનો પ્રયત્ન કરશો. તમે તમારા જ્ઞાન અને વિચારોને વિસ્તૃત કરવા માટે નવા પુસ્તકો વાંચી શકો છો અથવા કોઈ જાણકાર વ્યક્તિ સાથે વાત કરી શકો છો. તમને વિદેશ પ્રવાસની તક પણ મળી શકે છે, જ્યાં તમને નવી સંસ્કૃતિઓ, નવા વ્યવસાય વિશે જાણવાની તક મળશે. પૈસા અને પ્રેમની દ્રષ્ટિએ પણ આ સમય મહત્વપૂર્ણ રહેશે. આ સમયગાળા દરમિયાન કોઈ મોટો સોદો પણ થઈ શકે છે અથવા તમને પૈતૃક સંપત્તિ પણ મળી શકે છે, એટલે કે અધિકાર મળી શકે છે.
કર્ક રાશિના લોકો બુધનું મીન રાશિમાં ગોચર તમારા નવમા ભાવમાં થઈ રહ્યું છે, જે પ્રવાસ, ભાગ્ય અને વિદેશી લોકો સાથેના સંબંધોનો ભાવ છે. તમે તમારા જીવનસાથી અથવા બિઝનેસ પાર્ટનરની મદદથી આ ગોચરનો ભારે લાભ મેળવી શકશો. વાતચીત અને સમજૂતી દ્વારા અશક્ય કાર્યો પણ શક્ય બનાવી શકશો. વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ માટે વિદેશમાં પ્રવેશ મળશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળવાની સંભાવનાઓ બનશે. જે લોકો સંગીત, સિનેમા ક્ષેત્ર સાથે જોડાયેલા છે તેમને સારા પ્રોજેક્ટ પર કામ કરવાની તક મળશે. એટલે ઇલેક્ટ્રિક સાધનો અને કૃષિ ક્ષેત્રને લગતું કામ તમને મોટો ફાયદો આપશે. મિત્રો, માર્ચમાં તમારી કહેલી વાતથી ગેરસમજ ઊભી થઈ શકે છે. તેથી તમારે તમારા જીવનસાથી સાથે વિશ્વાસ, સન્માન અને સહકારની ભાવના જાળવી રાખવી પડશે. તમારે તમારા જીવનસાથીના અભિપ્રાયો અને લાગણીઓનું પણ સન્માન કરવું પડશે. તુલા રાશિના લોકો, મીન રાશિમાં બુધનું ગોચર તમારા છઠ્ઠા ભાવમાં છે, જે રોજિંદા જીવન, આરોગ્ય અને જીત હારનું ઘર છે. જેથી તમારે તમારા કાર્યમાં વધુ મહેનત અને સમર્પણ બતાવવું પડશે. તમારે તમારી બુદ્ધિ અને કૌશલ્યનો ઉપયોગ તમારા કામને સારી રીતે કરવા અને તમારી જવાબદારીઓને પૂર્ણ કરવા માટે કરવો પડશે. જો તમે તમારા કાર્યમાં નવા પડકારો અને ફેરફારોને સ્વીકારશો તો તમે ચોક્કસ નફામાં રહેશો. મિત્રો, આ ગોચર દરમિયાન તમને સૌથી મોટો ફાયદો ધન અને પ્રતિષ્ઠાના રૂપમાં મળશે. તમારા વ્યવસાયનો વિસ્તાર થશે. તમારી પસંદગી પ્રાઇવેટ લિમિટેડ કંપનીઓમાં થશે. જો તમે આયાત નિર્યાત ક્ષેત્ર સાથે સંબંધિત છો અથવા જેમનું કામ સરકારી ક્ષેત્ર સાથે સંબંધિત છે તો તમને મોટો ફાયદો થશે, ધનવાન બનશો. જો તમારું કોઈ કોઈ કોર્ટ કેસ પેન્ડિંગ હોય તો તમે ત્યાં પર નિર્દોષ છૂટી શકો છો. તમે જેલમાં હો તો તમને જામીન મળે અથવા તો જેલમાં જવાની ચિંતાઓમાંથી પણ મુક્તિ મળી શકે છે. મિથુન અને સિંહ રાશિના જાતકોએ કંઈ નવું કરવાનું ટાળવું પડશે. તો કન્યા અને વૃશ્ચિક રાશિના જાતકોએ પ્રવાસ અને મિત્રો દ્વારા નુકસાનથી બચવું પડશે. પૈસાનું ખોટું રોકાણ તમને બરબાદ કરી શકે છે, તેથી તમારે સાવધાન રહેવું પડશે. પરંતુ આની સાથે તમને આ સમયગાળા દરમિયાન કોઈ મોટી વ્યક્તિનો સહયોગ પણ મળી શકે છે. તમને કોઈ પદ અથવા વિશેષ સન્માન મળવાની પણ સંભાવનાઓ બની રહી છે. મકર, કુંભ અને મીન રાશિ માટે બુધનું ગોચર મિશ્રિત પરિણામ આપી શકે છે, જેથી તમારું મૂળ વર્તન બગડી પણ શકે છે. તમારા જીવનસાથી સાથેના સંબંધો પણ બગડી શકે છે, તેથી તમારે સાવચેત રહેવું પડશે. નોકરી અને વ્યવસાયને લગતા સારા સમાચાર જરૂર મળશે. જો તમે વિદ્યાર્થીઓ છો તો તમારે નવા જીવન તરફ આગળ વધવા માટે તૈયાર રહેવું જોઈએ, કારણ કે તમને કોઈ મોટો જેકપોટ પણ મળી શકે છે. આની સાથે તમારું પ્રેમ સંબંધ લગ્નમાં પણ બદલાઈ શકે છે. આજ માટે આટલું. ફરીથી મળશું નવા વિડીયોમાં. જય ગુરુદત્ત, જય ગિરનારી.